કોલકાતામાં મહિલા ડોક્ટરનો રેપ કર્યા બાદ હત્યા કરી દેવાઈ, સમગ્ર દેશમાં ડોક્ટરોનો વિરોધ. આવતીકાલે સંપૂર્ણપણે બંધનું એલાન, જાણો શું કહ્યું એસવીપી હોસ્પિટલના ડોક્ટરોએ? કોલકાતામાં મહિલા ડોક્ટરના રેપ બાદ તેની હત્યા કરી દેવાતા તથા ત્યાંની સરકાર અને પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં વિલંબ કરાતા આજે સમગ્ર દેશના ડોક્ટરોએ તથા મેડિકલ એસોસિએશન દ્વારા ઉગ્ર દેખાવો કરવામાં આવ્યો છે. ઠેર ઠેર કેન્ડલ માર્ચો યોજાઈ રહ્યા છે, ત્યારે અમદાવાદના એસવીપી હોસ્પિટલ, શારદાબેન હોસ્પિટલ સહિતની તમામ હોસ્પિટલોમાં પોસ્ટરો, નારેબાજી તથા કેન્ડલ માર્ચ કાઢીને વિરોધ કરવામાં આવ્યો છે. સમગ્ર દેશના ડોક્ટરોને હચમચાવી દે તેવી ઘટના. અમદાવાદના એસવીપી હોસ્પિટલ ખાતે ડોક્ટર આશિષ જોશી સાથે વાતચીત કરતા તેમણે માંગ કરી હતી કે પશ્ચિમ બંગાળની સરકાર તથા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં વિલંબ કરવામાં આવી રહ્યો છે, ભેદભાવ કરવામાં આવી રહ્યો છે, કડક પગલાં નથી લેવાઈ રહ્યા, ત્યારે અમારી માંગ છે કે આરોપીઓને કડકમાં કડક સજા આપવામાં આવે અને આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે, કારણ કે એ દીકરી માત્ર કોલકાતાની નહીં પરંતુ અમારી બહેન છે. અરે આ ઘટનાએ દેશના તમામ ડોક્ટરો તથા તબીબી સંસ્થાઓને હચમચાવી દે તેવી છે. દેશમાં અવારનવાર મહિલાઓ સાથે આવી કરુણ ઘટના બનતી હોય છે, ત્યારે અમારી માંગ છે કે આવા તમામ કેસોમાં તાત્કાલિક ધોરણે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી આરોપીઓને શક્ય હોય તેટલી કડક સજા આપી દાખલો બેસાડવો જોઈએ, જેથી આવનારા સમયમાં કોઈપણ વિકૃત માનસિક ધરાવતા વ્યક્તિ આવું કરતા પહેલા સો વખત વિચારે. આવતીકાલે સમગ્ર દેશમાં ચોવીસ કલાક સુધી બંધનું એલાન. ડોક્ટર નીલ પટેલે એચડી ન્યૂઝની ટીમ સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે આવતીકાલે સમગ્ર દેશમાં મેડિકલ સેવા ક્ષેત્રે બંધનું એલાન છે, માત્ર ઇમરજન્સી સારવાર જ ચાલુ રખાશે. ત્યારે આજે એસવીપી હોસ્પિટલમાં અમારી સાથે પાંચસોથી વધુ રેસિડેન્ટ ડોક્ટરો જોડાયા છે અને તમામની માંગણી છે કે પશ્ચિમ બંગાળની સરકાર આ મામલે યોગ્ય કાર્યવાહી કરે.